R C B, R C B, Pushparaj.
જય દ્વારકાધીશ. આ વિડીયો ખાસ એ માટે બનાવું છું કે તમારામાંથી ઘણા એવા મિત્રો છે જે યુટ્યુબમાં વિડીયો મારા ડેલી જોવે છે, પણ હજી સુધી એમને સબસ્ક્રાઇબ ચેનલ કરેલી નથી. તો એમને હું ચેનલ કઈ રીતની સબસ્ક્રાઇબ કરીને એની પ્રોસેસ જણાવું છું. સૌપ્રથમ યુટ્યુબ ખોલો ને એટલે આવી રીતનું સર્ચ બટનમાં જઈને Hitesh Shiyaliya નામ લખવાનું. Hitesh Shiyaliya નામ લખવાનું એટલે આવી રીતનું મારા ફોટાવાળી ચેનલ ઓપન થઈ જશે. એ ચેનલ ઓપન થાય ને પછી અહીંયા નીચે સબસ્ક્રાઇબ નામનું બટન લખેલું હોય ને, અહીંયા સબસ્ક્રાઇબ ના કર્યું હોય ને તો ખાસ એ ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરી લેજો. અને પછી નીચે એના બધા મારા વિડીયો જે મેં અત્યાર સુધીના બનાવેલા છે ને બધા શો થશે વારા ફરતી વારા. તમને જે ગમે એ વિડીયો પ્લે કરી શકો છો. ખાસ જેમ કે આજે એક આ વિડીયો અપલોડ કર્યો છે, એ વિડીયો ઓપન કરું. જે વિડીયો તમે ઓપન કરો ને એ શરૂઆત થાય ત્યાંથી અંત સુધી આખે આખો વિડીયો પૂરેપૂરો જોવાની હેબિટ રાખવાની. એમ કે આ શરૂઆત થઈ છે અહીંયાથી અહીંયા સુધી આખે આખો વિડીયો જોવાનો. વચ્ચે આ લાઇક નામનું ઓપ્શન છે ને, એ લાઇક નામનું ઓપ્શન ક્લિક કરીને વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. અને કોઈ મિત્રો સાથે શેર કરવો હોય તો શેર નામનું ઓપ્શન પણ તમારા મોબાઈલ વર્ઝનની અંદર હશે. ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ. શું hardik pandya તેની જૂની ટીમ gujarat Titans સામે સારું એવું પરફોર્મન્સ કરશે? કઈ રીતનું સ્વાગત કરશે નરેન્દ્ર મોદીના પ્રેક્ષકો તેના ગુજરાતી પ્લેયર હાર્દિક પંડ્યાનું? ખાસ સૂર્યકુમાર આઉટ ઓફ ફોર્મ છે, શું આ ફોર્મમાં આવી જશે? રોહિત શર્માની હિટમેન ને ટક્કર આપશે ગુજરાતનો ખેલાડી rashid khan? ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન shubman gill ફરી એકવાર પોતાના પસંદીદા મેદાન અમદાવાદના મોટેરા સ્ટેડિયમ, એટલે કે હાલનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મુંબઈના બોલરને ચારે કોર ચોક્કા છક્કા ફટકારશે? ચાલો જાણી લઈએ ipl ના મેચ ગુજરાત અને મુંબઈ વચ્ચે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાવાનો છે તેનું સંપૂર્ણ વિડીયો cricket એનાલિસિસ. વાત કરીએ ગુજરાત ટાઇટન્સના બેટિંગ લાઇનઅપની. ગુજરાત ટાઇટન્સનો બેટિંગ લાઇનઅપ ટોપ ઓર્ડર પર વધારે પડતું ડિપેન્ડન્ટ છે, ટોપ થ્રી બેટ્સમેન ઉપર. એમાં શરૂઆતની વાત કરું તો સાઈ સુદર્શન અને shubman gill બંને ઓપનિંગમાં આવશે. સાઈ સુદર્શનની વાત કરું તો સાઈ સુદર્શન લેફ્ટ હેન્ડેડ બેટ્સમેન છે અને સારામાં સારું બેટિંગ કરવાની ક્ષમતા ધરાવે છે. આ સાઈ સુદર્શન પ્રોપર ક્રિકેટિંગ શોટ રમે છે અને ફાસ્ટ બોલર હોય કે પછી સ્પિનર હોય, બધાને સારી રીતે ટેકલ કરી અને સારી રીતે શોટ ફટકારી શકવાની ક્ષમતા ધરાવે છે સાઈ સુદર્શન. એનો સાથ આપશે ઇન્ડિયાનો અત્યારે ટોપ ઓર્ડર બેટ્સમેન shubman gill. સારામાં સારી બેટિંગ કરે છે, એ પણ પ્રોપર ક્રિકેટિંગ શોટ રમે છે, પણ થોડુંક સાઈ સુદર્શન કરતા એટેકિંગ cricket રમે છે. અને આ જે હોમ ગ્રાઉન્ડ છે ipl ગુજરાત ટાઇટન્સનું અમદાવાદનું, તે શુભમન ગિલનું ફેવરિટ ગ્રાઉન્ડ છે. તમે એના પરથી અંદાજો લગાવી શકો કે શુભમન ગિલે ipl ચાર સેન્ચુરી કે સદી ફટકારી છે, એમાંથી ત્રણ સેન્ચુરીથી ત્રણ સેન્ચુરી ખાલી અમદાવાદના ગ્રાઉન્ડ ઉપર જ ફટકારી છે. એટલે એનું આ પસંદીદા ગ્રાઉન્ડ છે શુભમન ગિલનું અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. આ સાત મેચ જે અમદાવાદ ખાતે રમવાના છે ને, એમાં સારામાં સારું shubman gill પ્રદર્શન કરશે. પછી ત્રીજા નંબરે આવશે જોસ બટલર. લાસ્ટ પંજાબની ટીમ સામે જે બસો તેતાલીસ રનનો ટાર્ગેટ રન ચેસ કરતા હતા ને, એમાં એમને સાઈ સુદર્શને ટોપ ઓર્ડરમાં સારું બેટિંગ કર્યું અને સાથે સાથે રન ચેસ કરવામાં સારામાં સારી સ્ટ્રાઇક રેટથી જોસ બટલરે પણ બેટિંગ કરી હતી. આ જ જોસ બટલર એક વખત mumbai indiansની ટીમમાંથી પણ રમી ચૂક્યો છે અને આ તે એના ટીમ એન્વાયરમેન્ટથી ખાસો એવો વાકેફ છે, એટલે એનો અનુભવ તે ડ્રેસિંગ રૂમમાં અથવા ગુજરાત ટાઇટન્સને હેલ્પ કરી શકશે. પછી વાત કરું ચોથા નંબરે રુથરફોર્ડ રમવા આવશે. રુથરફોર્ડ ગઈ મેચમાં શરૂઆતમાં દસ બોલમાં સારા રન કર્યા હતા, પછીના દસ બોલમાં સિંગલ ડબલ પણ નહોતો ફટકારી શકતો, એક બેટમાં ટચ જ નહોતા થતા બોલ. ઓફ સાઈડમાં એની વીકનેસ છે એ ખાસ એ એક ટેકલ કરી લે ને તો વિસ્ફોટક બેટ્સમેન છે આ વેસ્ટ ઇન્ડિઝનો અને ગુજરાતને ફિનિશિંગ કરવામાં, મેચ ફિનિશ કરવામાં સારામાં સારું યોગદાન આપી શકે એમ છે. પછી જે બેટ્સમેન આવશે એ રાહુલ તેવટિયા. ગઈ મેચમાં પ્રેશર વધારે હતું, કાંઈ પ્રોબ્લેમ નહીં. હવે પછીની મેચમાં સારો એવો મોકો મળશે તો સારું એવું પ્રદર્શન કરશે રાહુલ તેવટિયા. અને શાહરૂખ ખાન, શાહરૂખ ખાનને પણ એવું હતું, એક જ બોલ રમવા મળ્યો હતું, એક બોલમાં સિક્સર ફટકારી હતી, પણ કોઈ વાંધો નહીં, હજી મોકા ઘણા એવા મળશે. ટોટલ ચૌદ મેચ લીગ મેચ રમવા મળશે કોઈ પણ ટીમને અને ગુજરાતની ટીમને પણ. તેમાં આ મિડલ ઓર્ડર જે અત્યારે થોડુંક નબળું દેખાય છે ને, એની એક્સપિરિયન્સ દેખાય છે ને, એમને મોકા મળશે, ગ્રીપ આવી જશે ને એટલે સારામાં સારું પ્રદર્શન કરશે. શાહરૂખ ખાનની વાત કરી, પછી આવશે rashid khan. તે પણ સારું એવું બેટિંગ કરી શકવાની ક્ષમતા ધરાવે છે. મેઇન તમને વાત કરીને કે ગુજરાતના આ ટોપ પાંચથી સાત બેટ્સમેન છે, એના ઉપર જ એમનો પૂરેપૂરો આધાર રાખશે. એક અરશદ ખાન નવો પ્લેયર છે, એ પણ સારું એવું બેટિંગ કરે છે. પછી વાત કરીએ આપણે ગુજરાત ટાઇટન્સના બોલિંગ લાઇનઅપની. એની પાસે સારામાં સારા ત્રણ ફાસ્ટ બોલર છે. એમાં મેઇન વાત કરું તો કાગીસો રબાડા, મોહમ્મદ સિરાજ અને પ્રસિદ્ધ કૃષ્ણા, આ ત્રણ બોલર છે, ફાસ્ટ બોલર છે, એની ત્રિપુટી છે અને ચૌદે ચૌદ મેચ ipl રમશે આ ત્રણ ત્રિપુટી જ તે. કાગીસો રબાડા ફિક્સ અને બે ઇન્ડિયન ફાસ્ટ બોલર આ પણ ફિક્સ છે, પ્રસિદ્ધ કૃષ્ણ અને મોહમ્મદ સિરાજ. આ ત્રણેય બોલર પ્રોપરલી શુભમન ગિલે એમને યુઝ કર્યા ને તો સારામાં સારી બાર ઓવર એમને ફેંકીને આપશે.
પછી વાત કરીએ એમના સ્પિનરની, તો મેઇન સ્પિનર છે ને વર્લ્ડ ક્લાસ સ્પિનર છે અફઘાનિસ્તાન ટીમનો, જે હાલ ગુજરાતની ટીમનો વાઇસ કેપ્ટન પણ છે, લેગ સ્પિનર rashid khan. આ rashid khan ipl અત્યાર સુધીમાં સારામાં સારી વિકેટો અને સારામાં સારી ઇકોનોમીથી રન આપ્યા છે. ગઈ મેચમાં rashid khanએ બહુ વધારે પડતા રન આપી દીધા. એ સિવાય ત્રિપુટી, આજે મેં તમને ફાસ્ટ બોલરની વાત કરી, એમને પણ સારા એવા રન ખર્ચી નાખ્યા, એટલે જ પંજાબની ટીમ બસો ચાલીસ પ્લસ સ્કોર કરી શકી હતી. જો આ ચારેય બોલર સારામાં સારી બોલિંગ કરશે લાઇન લેન્થથી, એટલે gujarat Titans સામેવાળી ટીમની બેટિંગને બસોની અંદર રોકવાની ટ્રાય કરશે. અમદાવાદનું ગ્રાઉન્ડ છે, બસો ઇઝીલી ફર્સ્ટ બેટિંગ કરે ને એમને થઈ જાય, છતાં પણ બસોની અંદર રોકવાની કોશિશ કરશે અથવા પહેલી બેટિંગ જો gujarat Titansની આવી તો એનો રન બચાવવાની કોશિશ કરશે. વાત કરીને પાંચમા બોલરની, તો સાઈ કિશોર. ગઈ મેચમાં પંજાબની ટીમે બસો તેતાલીસ રન કર્યા હતા ને તો સાઈ કિશોરે ચાર ઓવરમાં ઓગણત્રીસ રન આપીને બે થી ત્રણ વિકેટ ખેરવી હતી. ગુજરાતની ટીમનો મેઇન બોલર હતો સાઈ કિશોર. આ સિવાય gujarat Titansની પાસે એક લેગ સ્પિનર રૂપે પાર્ટ ટાઈમ બોલર પણ છે રાહુલ તેવટિયા, થોડીક બોલિંગ પણ કરી શકે છે. અરશદ ખાન પણ ઓલરાઉન્ડર. વાત કરી લઈએ mumbai indiansના બેટિંગ લાઇનઅપની. mumbai indiansનું બેટિંગ લાઇનઅપ રહ્યું ને એ કોમ્બિનેશન મેળવવામાં જ એમને પાંચ સાત મેચ જતા રહે છે. જેમ કે શરૂઆતની મેચમાં એ ત્રણનો નંબરનો બેટ્સમેનોને ચોથા પાંચમા નંબરે ઉતારે, ચોથા પાંચમા નંબરનો બેટ્સમેનોને ઓપનર તરીકે અથવા ત્રીજા નંબરે ઉતારી દે. આવો સ્ટ્રે લગાતાર ચેન્જીસ કરે છે, એટલે જ એમ ટીમનું કોમ્બિનેશન ને આખી ટીમનો માહોલ થોડોક થોડોક મેળવવામાં એમને ખૂબ ટાઈમ જતો રહે છે. પાંચથી સાત મેચ તો જાય જ છે. વાત કરી લઈએ એમને બેટિંગ લાઇનઅપની, તો ઓપનિંગમાં આવશે રિકલ્ટન, જે સાઉથ આફ્રિકાનો બેટ્સમેન છે અને મુંબઈના આ મુંબઈ ઇન્ડિયન્સની ટીમમાં ઓપનિંગ કરે છે રોહિત શર્મા સાથે. રોહિત શર્મા રહ્યો એ સારામાં સારી શરૂઆત અપાવે છે, તાબડતોડ શરૂઆત. હમણાં થઈને બે હજાર ત્રેવીસના વર્લ્ડ કપ પછી કોઈ પણ ફોર્મેટ હોય શરૂઆત ધમાકેદાર જ કરે છે. પાવર પ્લેમાં સારા એવા રન કરે છે, સારી એવી સ્ટ્રાઇક રેટ થઈને રોહિત શર્મા. એનો દી હોય ને ત્યારે એ કોઈને પણ બક્ષતો નથી, કોઈ પણ બોલરને. અને આ અમદાવાદની પીચ રહીને રોહિત શર્માને ખાસ એવી સૂટ થશે, સ્વિંગ પણ ઓછી થશે અને બાઉન્ડ્રી પણ જે બેટમાં દડો આવ્યો ને એટલે બાઉન્ડ્રી બહાર જ જશે. ખાલી એક ત્રીસ યાર્ડનું સર્કલ રહ્યું ને એ સર્કલને કુદાવાની જરૂર છે, એને ટપાડવાની જરૂર છે. ત્રીજા નંબરે એનો બેટ્સમેન આવશે સૂર્યકુમાર યાદવ. hardik pandya એક મેચ બેન હતો ને એટલે એને કેપ્ટન તરીકે સૂર્યકુમાર યાદવ હતો, ત્રીજા નંબરે ઉતર્યો હતો. હવે hardik pandya પાછો આવી જશે એટલે સૂર્યકુમાર યાદવ પ્યોર બેટ્સમેન તરીકે રમશે. આ સૂર્યકુમાર યાદવ ઇન્ડિયાની ટ્વેન્ટી ટ્વેન્ટી ટીમનો કેપ્ટન છે અને સારી એવી તાબડતોડ બેટિંગ કરે છે. iplની વાત કરું તો iplમાં સૂર્યકુમાર યાદવ એકસો સિત્તેર પ્લસ સ્ટ્રાઇક રેટથી રન બનાવે છે.
વાત કરી લઈએ ચોથા નંબરના પ્લેયરની, તિલક વર્મા. તિલક વર્મા રહ્યો ઇન્ડિયાની ટીમમાં ત્રીજા નંબરે બેટિંગ કરે છે અને હમણાંથી બે હજાર ચોવીસ બે હજાર ચોવીસ પછી એનું ફોર્મ સારામાં સારું છે. ઇન્ડિયાની ટી ટ્વેન્ટી ટીમમાં એને એનું પરમેનન્ટ સ્થાન જાળવી રાખ્યું છે. આજ તિલક વર્મા અહીંયા મુંબઈ ઇન્ડિયન્સની ટીમમાં ચોથા નંબરે બેટિંગ કરશે. પાંચમા નંબરે એની બેટિંગ કરવા માટે આવશે રોબિન બિન્સ. રોબિન બિન્સ અથવા will jacks. Will જેક્સે લાસ્ટ મેચમાં ચેન્નઈની સામે ત્રીજા નંબરે ઉતાર્યો હતો, પણ આ મેચમાં એ કોમ્બિનેશન મેળવવા માટે કાં ત્રીજા નંબરે કાં પાંચમા નંબરે ઉતારી શકે છે એઝ અ ફિનિશર. આજ will jacks ગઈ સિઝનમાં બે હજાર ચોવીસમાં rcb તરફથી રમ્યો હતો અને સારા એવું પ્રદર્શન કર્યું હતું. એક મેચમાં સદી પણ ફટકારી હતી. Will jacks પછી આવશે રોબિન બિન્સ. રોબિન બિન્સ નવો પ્લેયર છે. શરૂઆતની મેચમાં ચાન્સ આપ્યો હતો, પણ આ વખતે hardik pandya આવશે ને એટલે કદાચ એ ટીમમાં નહીં હોય રોબિન બિન્સ. એની જગ્યાએ hardik pandya બેટિંગ કરવા માટે આવશે. આ hardik pandya અત્યારે ભારતનો પહેલા નંબરનો ઓલરાઉન્ડર છે, સાથે સાથે મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન છે અને ગુજરાત ટાઇટન્સની સામે ગુજરાત ટાઇટન્સની જ્યારે ટીમની શરૂઆત થઈ ને તો એ ટીમનો કેપ્ટન હતો. શરૂઆતની બે સિઝન તે ગુજરાતની ટીમ તરફથી રહ્યો હતો. પહેલી સિઝન બે હજાર બાવીસની હતી, એમાં એને ચેમ્પિયન્સ પણ બનાવેલું છે અને બે હજાર ત્રેવીસની સિઝનમાં એ ફાઇનલ સુધી પણ ગુજરાતી ટીમ્સને લઈ ગયો હતો. બે હજાર ચોવીસમાં તે ipl માં ફરી વખત પોતાની જે ipl ની જર્નીની શરૂઆત કરી હતી ને એ જર્નીની ટીમ mumbai indians, એ ટીમમાં પાછો આવી ગયો હતો એઝ અ કેપ્ટન તરીકે. પછી વાત કરીએ તેના બીજા આગળના બેટ્સમેનની, જેમ કે દીપક ચાહર. દીપક ચાહર અને નમન ધીર. નમન ધીર પણ સારું એવું બેટિંગ કરવાની ક્ષમતા ધરાવે છે, પ્રોપર ક્રિકેટિંગ શોટ રમે છે અને તાબડતોડ બેટિંગ કરે છે. ફિનિશર સારામાં સારો છે. હવે વાત કરી લઈએ મુંબઈ ઇન્ડિયન્સના બોલિંગ લાઇનઅપની. મુંબઈ ઇન્ડિયન્સનું બોલિંગ લાઇનઅપ તમે નામ સાંભળો એટલે સૌ પ્રથમ તમારા માઇન્ડમાં એક જ નામ આવે, જસપ્રીત બુમરાહ. જસપ્રીત બુમરાહ આજ હાલમાં એનો ઇન્જરી છે એટલે ટીમની બહાર છે. આગામી મેચમાં થોડાક સમયમાં આવી જશે ટીમમાં. જ્યાં સુધી આવશે ને ત્યાં સુધી એ ટીમ મુંબઈ ઇન્ડિયન્સની બોલિંગમાં હંમેશા નબળી રહેશે. છતાં પણ એમની પાસે કેવા બોલર છે એના વિશે આપણે જાણી લઈએ. વાત કરું તો ઓપનિંગ સ્પેલ નાખશે ટ્રેન્ટ બોલ્ટ અને દીપક ચાહર. આ ટ્રેન્ટ બોલ્ટની વાત કરું તો ipl ની હિસ્ટ્રીમાં પ્રથમ ઓવરમાં સૌથી વધારે વિકેટ લેવાનો રેકોર્ડ ટ્રેન્ટ બોલ્ટના નામે છે. પહેલી ઓવર લઈને આવો ને એટલે પૂરેપૂરા ચાન્સીસ છે કે સામેવાળા ઓપનરની વિકેટ પાડે પાવર પ્લેની અંદર અથવા પહેલી ઓવરમાં. એની સાથ આપશે દીપક ચાહર. શરૂઆતમાં સ્વિંગ બોલિંગ સ્વિંગ બોલ કરાવે છે અને પાવર પ્લેમાં બે થી ત્રણ ઓવર હંમેશા નાખે છે દીપક ચાહર. પછી એમના વાત કરું બીજા બોલરની તો વિઘ્નેશ પુથુર છે. ગઈ મેચમાં ચેન્નાઈની સામે સ્પિનર તરીકે સારામાં સારી બોલિંગ કરી હતી અને ત્રણ વિકેટ પણ ખેડવી હતી આ વિઘ્નેશ પુથુર.
પણ મુંબઈ ઇન્ડિયન્સનું બોલિંગમાં સારામાં સારી બોલિંગ નાખી શકે છે. બીજું એક એમને ટ્રાય કરી હતી will jacks સાથે. વિલ જેક્સને પણ ચાર ઓવર પૂરેપૂરો કોટાની બોલિંગ કરાવી હતી. આ વિઘ્ને વિઘ્નેશ પુથુરની સાથે will jacks પણ બોલિંગ કરી શકે છે. અને બીજું, ન્યૂઝીલેન્ડનો અત્યારે હાલનો વ્હાઇટ બોલનો કેપ્ટન મિચેલ સેન્ટનર પણ મુંબઈ ઇન્ડિયન્સની ટીમમાં એઝ અ બોલર તરીકે સારી એવી બોલિંગ નાખે છે. એ એને સામેવાળાને શું કહેવાય, ચોગા અને છગ્ગા લાઇન લેન્થ વેરી કરીને ફટકારવા ના દેવામાં માસ્ટર માઇન્ડ છે. સારો એવો ફિલ્ડર પણ છે મિચેલ સેન્ટનર. મેઇન એ પાંચ બોલર ઉપર જ નિર્ભર રહેશે. એના સિવાય એકાદ બે પાર્ટ ટાઈમ બોલર પણ યુઝ કરી શકે છે, જેમ કે તિલક વર્મા અને બીજા એક એકાદ બે એમની પાસે પણ બોલિંગ કરાવી શકે છે. hardik pandya પણ hardik pandya પણ સારી એવી બોલિંગ કરે છે, પણ ઇન્જરીમાંથી ઇન્જરીનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે બે ત્રણ ઓવર તો એ ફેંકશે જ તે hardik pandya. વાત કરીએ આજના મેચમાં કઈ ટીમનો દબદબો રહેશે. બંને ટીમ કોમ્બિનેશન પણ સારું છે, પણ મુંબઈની ટીમ બેટિંગ લાઇનઅપ અને બોલિંગ લાઇનઅપ હાર્દિક પંડ્યાની વાપસી પછી સારું એવું બેલેન્સ થઈ ગયું છે અને હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપ વાળી ટીમને આ અમદાવાદની પીચ એના બેટ્સમેનને સૂટ પણ કરશે અને સાથે સાથે એનું બોલિંગ લાઇનઅપ એવી છે ને કે એનો સ્વિંગ બોલ થશે એટલે કાંટાની ટક્કર પણ આપી શકે એવા છે. એટલે ગુજરાત ટાઇટન્સની આ ટીમ ઉપર હાર્દિક પંડ્યાની ટીમ થોડોક વધારે દબદબો બનાવશે અને જીતવાની પૂરેપૂરી સંભાવના છે મુંબઈ ઇન્ડિયન્સની. એની સામે જો ગુજરાતની ટીમ મુંબઈની ટીમને રોકવી હોય તેનું ઓપનિંગ સ્પેલ પણ સારા રાખવા પડશે ગુજરાતના બોલરોએ. ગુજરાતના બોલરો રહ્યા એ મુંબઈની ટીમને પાવર પ્લે અથવા શરૂઆતની દસક ઓવર સુધી વધારે છૂટછાટથી રન ન કરવા દીધા તો પાછા ચાન્સીસ ગુજરાતના પણ વધી જશે. ગુજરાતની ટીમ બેટિંગમાં વાત કરું તો ટોપ થ્રી બેટ્સમેન એના સારામાં સારું પ્રદર્શન કરી શકે એવા છે. પછી ફિનિશિંગ લાઇનમાં એટલું જોઈએ એવું મજબૂતાઈ નથી, એટલે આ મેચમાં ગુજરાતે ચાવચેતીથી રમવું પડશે. કોની સામે? mumbai indians સામે. મેચ નંબર આઠ જે ચેન્નાઈ અને rcb વચ્ચે ચેન્નાઈના એમ ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાયેલો હતો, એના વિશે આપણે વાત કરી લઈએ તો સૌપ્રથમ ઋતુરાજ ગાયકવાડે ટોસ જીત્યો હતો અને પહેલાં બોલિંગ કરવાનું ડિસિઝન લીધો હતો. આરસીબીની પહેલાં બેટિંગ આવી હતી. વાત કરી લઈએ આરસીબીના પ્લેઇંગ ઇલેવનની. ઓલમોસ્ટ લાસ્ટ મેચમાં જે કલકત્તા સામે જે આરસીબીનું પ્લેઇંગ ઇલેવન હતું ને એ જ સેમ ટુ સેમ રમાડ્યું હતું rcb આ પ્લેઇંગ ઇલેવન. આ મેચમાં ફક્ત એક ચેન્જીસ કર્યો હતો, રસિક દરસલામની જગ્યાએ ભુવનેશ્વર કુમારને પ્લેઇંગ ઇલેવનમાં જગ્યા આપી.
વાત કરી લઈએ આરસીબીના બેટિંગ પરફોર્મન્સની. તમે જાણો છો એવી રીતના ફિલ સોલ્ટ અને virat kohli બંને આરસીબીના ઓપનર છે અને ઓપનિંગ કરવા આવ્યા હતા. ફિલ સોલ્ટે સારામાં સારી પાવર પ્લેમાં શરૂઆત અપાવી હતી. સોળ બોલમાં બત્રીસ રન કર્યા હતા એને પાંચ ચોક્કા અને એક સિક્સર સાથે. વાત કરી લઈએ બીજા ઓપનર virat kohli. વિરાટ કોહલીએ ત્રીસ બોલમાં એકત્રીસ રન કર્યા. આજનો દિવસ હતો નહીં. જ્યાં સુધીની હેલ્મેટ ઉપર દડો ન વાગ્યો ત્યાં સુધીનું બેટિંગ ફક્ત બેટિંગમાં ફક્ત એક જ ચોક્કો ફટકાર્યો હતો. દડો લાગ્યા પછી એને એક ચોક્કો અને એક સિક્સર ફટકારીને આઉટ થઈ ગયો. વાત કરીએ ત્રીજા નંબરે બેટિંગમાં આવ્યો હતો દેવદત્ત પડિક્કલ. એને સારામાં સારી તાબડતોડ શરૂઆત કરી હતી. virat kohli એન્કરિંગ ઇનિંગ કરતો હતો ને એક એન્ડ ઉપર, તો સામે જે પણ બેટ્સમેન આવતો હતો ને બધા સારી એવી સ્ટ્રાઇક પરથી રન કરતા હતા. દેવદત્ત પડિક્કલે રન કર્યા ચૌદ બોલ ચૌદ બોલમાં સત્યાવીસ રન, બે ચોક્કા અને બે સિક્સર સાથે. પછી આવ્યો એનો ચોથા નંબરે એનો કેપ્ટન રજત પાટીદાર. આ આ મેચનો મેન ઓફ the match હતો. બત્રીસ બોલમાં એકાવન રન ફટકાર્યા એને ચાર ચોક્કા અને ત્રણ સિક્સર સાથે. પછી વાત કરીએ લિયમ લિવિંગસ્ટોન, જેને નવ બોલમાં દસ રન ફટકાર્યા એક સિક્સર સાથે. પછી જીતેશ શર્મા, એને સારું બેટિંગ કર્યું, એક સારું ફિનિશિંગ કર્યું, છ બોલમાં બાર રન, એક ચોકો અને એક સિક્સર સાથે. સૌથી સારામાં સારું ફિનિશિંગ કર્યું હોય ને તો આ બધી સામે એક બધા બેટ્સમેન હતા આરસીબીના, બધા બેટ્સમેન આઉટ થઈ ગયા હતા અઢાર પોઈન્ટ ચાર બોલમાં. અઢાર પોઈન્ટ ચાર ઓવર થઈ હતી ને બધા બેટ્સમેન આરસીબીના આઉટ થઈ ગયા હતા. ફક્ત એક જ બેટ્સમેન ભુવનેશ્વર કુમાર આવ્યો હતો, એ પાર્ટ ટાઈમ બેટ્સમેન કહેવાય, એ હતો અને સામે ટીમ ડેવિડ હતો. છેલ્લી ઓવર એની પાસે સ્ટ્રાઇક રાખી ટીમ ટીમ ડેવિડે અને છેલ્લી ઓવરમાં સારામાં સારા ત્રણ સિક્સર ફટકારી. એનાથી આરસીબીને મોમેન્ટમ મળી ગયું. એકસો સત્યોતેરની આસપાસ રન હતા ને પછી ત્યાંથી ત્રણ એને સિક્સર ફટકારીને ત્યાંથી મેચમાં પાછું આવી ગયું હતું rcb. વાત કરી લઈએ ચેન્નઈના બોલિંગ લાઇનઅપની. ચેન્નઈના બોલિંગ લાઇનઅપમાં ઓપનિંગ સ્પેલ લઈને આવ્યો હતો ખલીલ અહેમદ. એને ચાર ઓવરમાં અઠ્યાવીસ રન આપીને એક વિકેટ લીધી. બહુ સારી એવી બોલિંગ કરી હતી એને શરૂઆતના શરૂઆતની ઓવરોમાં. પછી એની સાથે ઓપનિંગમાં બીજી ઓવર લઈને આવ્યો હતો આર અશ્વિન. પાવર પ્લેની અંદર હતો. એક ઓવરમાં પણ સારો એવો ચાર ચોકા ફટકાર્યા ને ફિલ સોલ્ટે. પછી બીજો ઓવર પાવર પ્લેમાં લઈને નહોતો આવ્યો આર અશ્વિન, જેને ઓવરઓલ મેચમાં બે જ ઓવર ફેંકી હતી. બે ઓવરમાં બાવીસ રન આપીને એક વિકેટ લીધી. પછી બોલિંગ લઈને આવ્યો હતો સેમ કરન. ત્રણ ઓવરમાં ચોત્રીસ રન દીધા અને ગઈ મેચનો મેન ઓફ the match, ત્રણ ઓવરમાં છત્રીસ રન આપ્યા નૂર અહેમદે અને ત્રણ વિકેટ લીધી હતી સારામાં સારી. આ મેચમાં પણ સારામાં સારી એને બોલિંગ કરી હતી નૂર અહેમદે. પછી રવિન્દ્ર જાડેજા આવ્યો, થોડો ખર્ચાળ સાબિત થયો. એને ત્રણ ઓવરમાં સાડત્રીસ રન આપ્યા અને એક કઈ વિકેટ લીધી નહોતી. પછી એનો મેઇન બોલર કહી શકો મહેશ તીક્ષણા, એને એમને છઠ્ઠા નંબરના બોલર તરીકે યુઝ કર્યો હતો. ચાર ઓવરમાં છત્રીસ રન આપીને બે વિકેટ લીધી હતી મહેશ પથિરાણાએ. ઋતુજ ઋતુરાજ ગાયકવાડ રહ્યો ને એ આજના મેચમાં એને બોલરને યુઝ કરવામાં થોડીક મિસ્ટેક કરી ગયો હતો. ખલીલ અહેમદની સાથે સાથે ઓપનિંગ સ્પેલિંગને પથિરાણાને આપી હોત ને બોલિંગ અને સેમ કરન, ત્રણેય થઈને એને પાવર પ્લે કમ્પ્લીટ કરાવ્યો હોત ને તો સારામાં સારું એમને rcb વાળાના બેટ્સમેનને સકંજામાં રાખી શકત, બહુ વધારે રન લીકેજ ના કરત. એને ઓપનિંગ સ્પેલમાં તે આર અશ્વિનને બોલિંગ આપી દીધી. આર અશ્વિનને બોલિંગ આપવાની જરૂર નહોતી, કેમ કે બોલ નવો હતો, ગ્રાઉન્ડ રિવ્યુ સ્પિનરોને મદદ કરે છે, સાચી વાત છે, પણ પાવર પ્લે પૂરો થાય પછી એમને બોલિંગ આપ્યું હોત ને તો સારામાં સારું એમને રિઝલ્ટ મળે. વાત કરી લઈએ ચેન્નાઈ સુપર કિંગ્સના રન ચેઝની. લાસ્ટ મેચમાં જે ઓપનિંગમાં આવ્યા હતા એ જ બેટ્સમેન સેમ ટુ સેમ આ વખતે પણ ઓપનિંગમાં આવ્યા હતા, રચિન રવિન્દ્ર અને રાહુલ ત્રિપાઠી. રાહુલ ત્રિપાઠી જલ્દી આઉટ થઈ ગયો, ત્રણ બોલમાં પાંચ રન ફટકાર્યા. રચિન રવિન્દ્ર એકત્રીસ બોલમાં એકતાલીસ રન ફટકાર્યા પાંચ ચોકા સાથે. પછીનો કેપ્ટન ઋતુરાજ ગાયકવાડ, એને ચાર બોલ રમ્યો, એક રન ન કર્યો, જલ્દી આઉટ થઈ ગયો. દીપક હુડાએ પણ નવ બોલ રમીને ફક્ત ચાર જ રન કર્યા એક એક ચોકા સાથે. પછી એનું બેટ્સમેન આવ્યો તો સેમ કરન, એને પણ તેર બોલમાં આઠ રન કર્યા, જરાય એક ચોકા છક્કા નહોતા ફટકાર્યા. પછી આવ્યો શિવમ દુબે, ઇમ્પેક્ટ પ્લેયર તરીકે આવ્યો તો પંદર બોલમાં ઓગણીસ રન કર્યા, બે ચોકા અને એક સિક્સર સાથે. પછી આવ્યો રવિન્દ્ર જાડેજાએ ઓગણીસ બોલમાં પચીસ રન કર્યા, બે ચોકા અને એક સિક્સર સાથે. પછી આવ્યો અશ્વિન, એને કર્યા આઠ બોલમાં અગિયાર રન એક ચોકા સાથે. છેલ્લે નવમા નંબરે આવ્યો msdhoni, સોળ બોલમાં ત્રીસ રન કર્યા, ત્રણ ચોકા અને બે સિક્સર સાથે. આ હતું ઓવરઓલ ચેન્નઈનું બેટિંગ પરફોર્મન્સ. આમાં એ વ્યક્તિ શું ભૂલ કરી ગયા ચેન્નઈવાળા? ખાસ કરીને એના બેટિંગ લાઇનઅપમાં હજી એને સેટઅપ બેસતું નથી, કોમ્બિનેશન બરોબર બેસતું નથી. મેં તમને સવારમાં વાત કરી હતી વિડીયોમાં એ પ્રમાણે જો એમને રચિન રવિન્દ્ર અને ઋતુરાજ ગાયકવાડને બંનેને ઓપનિંગમાં મૂક્યા હોત ને તો શું થઈ શકત કે ઋતુરાજ ગાયકવાડ એ સર્કલ ટપાડીને સારામાં સારા પ્રોપર ક્રિકેટિંગ શોટ રમત, જ્યારે ફિલ્ડ રેસ્ટ્રિક્શન હોય ને ત્યારે સારામાં સારો સ્કોર કરી શકત. ઋતુરાજ ગાયકવાડમાં ઋતુરાજ ગાયકવાડ કોઈ પણ દબાણ વગર પાવર પ્લેમાં સારા એવા રન ફટકારી શકે એવો છે. જો તે એક પણ વિકેટ ન પડી હોય ત્યારે એનું કોઈ પણ માઇન્ડમાં એને દબાણ હોય નહીં, એને ફક્ત પ્રોપર ક્રિકેટિંગ શોટ રમીને સારામાં સારા રન જ કરવાના હતા. અને સામે છેલ્લે રચિન રવિન્દ્ર, એને ભારતની પીચમાં કોઈ એ જાતે મિસ્ટેક કરીને આઉટ થાય ને તો જ એ આઉટ થાય, બાકી કોઈ એને બોલર એને આઉટ કરી શકે નહીં. આજે તમે જોયું હશે તે પ્લેડ ઓન થઈને આઉટ થઈ ગયો, જેમ કે બેટમાં બેટ ઉપર દડો લાગીને સીધો સ્ટમ્પ ઉપર ગયો, ડાયરેક્ટ આઉટ નથી થયો. એમ એ જો એ પાવર પ્લેમાં આ બંને બેટિંગ કરી હોત ને, ઋતુરાજ ગાયકવાડ અને રચિન રવિન્દ્રએ, તો પાવર પ્લેમાં સારો એવો સ્કોર કરી નાખો, કમસે કમ સિત્તેર એંસી રન તો ફટકારી દે બંને થઈ, તો એમને આ બસો રનનું ટાર્ગેટ રહ્યો ને એ પછી સાવ ચેસ કરવો ઇઝી થઈ જાત. પછી રાહુલ ત્રિપાઠી ત્રીજા નંબરે આવે, ચોથા નંબરે દીપક હુડા આવે, એ બંને પણ સારો એવો સ્પિનરને ટેકલ કરી શકત. છ સાત ઓવર પછી આવ્યો હોત ને તો કદાચ વિકેટ પડી હોય ને પછી આવવાનું થાય ને ત્યારે. અને પછી ફ્લોટિંગ ઇનિંગ રમવા માટે ઇમ્પેક્ટ પ્લેયર તરીકે શિવમ દુબે આવ્યો ને એ શિવમ દુબે પણ એનું પ્રેશર થઈને બોલ બેટિંગ ના કરે, ફ્રીલી બેટિંગ કરી શકે. જો આ બંને ઓપનિંગમાં સારી શરૂઆત અપાવી તો અત્યારે કેવું થાય કે ઋતુરાજ ગાયકવાડ ત્રીજા નંબરે આવે છે, શરૂઆતમાં વિકેટ જો પડી ગયો હોય તો એ પછી વિકેટ બચાવવાની ગણતરી થોડાક પાંચ દસ દડા સેટ થવા માટે લે, કેમ કે વિકેટ પડી હોય એટલે ડાયરેક્ટ ઉપાડવા જાય તો કદાચ વિકેટ પડી શકે, એ રીતે દબાણમાં રમે છે અત્યારે થોડો. ઓલું શું થાય કે ભાઈ થોડોક ફ્રીલી રમી શકત. લાસ્ટ મેચમાં મુંબઈ સામે વર્ક કરી ગયો, રાહુલ ત્રિપાઠી આઉટ થઈ ગયો તો એ વર્ક કરી ગયો, એને સામે રચિન રવિન્દ્ર હતો એટલે વાંધો નહોતો આવતો. પણ આ વખતે કેમ દબાણ, રન ચેસનું દબાણ હતું, ત્યારે એકસો પંચાવનનું રન ચેસ હતું, કોઈ જાતનું પ્રેશર નહોતું એટલે ફ્રીલી રમી શકતો હતો અને ફિફ્ટી ફટકારી. પણ આજે બસો રનની આસપાસનો ટાર્ગેટ હતો એકસો સત્તાણુંનો, એટલે થોડું પ્રેશર પણ હતું, એટલે મારવાની ગણતરીમાં એ આઉટ જલ્દી થઈ ગયો, પ્રેશર આવી ગયું ને એટલે. આવી રીતનું કોમ્બિનેશન થોડુંક સુધારી નાખે ને તો ઘણો આવનારા મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સને ફાયદો જ થઈ શકે એમ છે. શિવમ દુબે પછી એમને શું કરવાની જરૂર હતી કે શિવમ દુબે બેટિંગ કરવા આવ્યો ને, શિવમ દુબે અને રચિન રવિન્દ્ર બંને બેટિંગ કરતા હતા ત્યારે રચિન રવિન્દ્ર આઉટ થઈ ગયો, પછી એમને રવિન્દ્ર જાડેજાને બેટિંગ કરવા માટે મોકલ્યો. ખાસ આ સમયે msdhoniને બેટિંગ કરવા માટે મોકલ્યો હતો તો ધોનીએ શું કરવાની જરૂર હતી? કોઈ પણ પ્રકારનું કાંઈ દબાણ વગર તમે હારો કે જીતો એનું મહત્વ ન હોય, પછી ચોગા છગ્ગા જ ફટકારવાની વાળી હતી, કારણ કે અઢારે એક ઓવરમાં રન લેવાના હોય એટલે દડે ત્રણ રન થાય, એટલે ફરજિયાત એક દડે ચોગો ફટકારવો ફટકારવો ફટકારવાની કોશિશ તો કરવી જ પડે. હવે msdhoni પંદર ઓવર પછી રચિન રવિન્દ્ર આઉટ થયો ને પછી રવિન્દ્ર જાડેજા આવ્યો. રવિન્દ્ર જાડેજા અને શિવમ દુબે રમતા હતા ને તો શિવમ દુબે આઉટ થઈ ગયો, તો એમને અશ્વિનને મોકલી દીધો આઠમા નંબરે. આ રવિન્દ્ર જાડેજા અને રવિચંદ્રન અશ્વિન બંને સારું એવું સિંગલ ડબલ રમવામાં ચાલે, પણ ચોગા છગ્ગા ફટકારવાના અઢારની રન રેટ હોય તો એક રવિન્દ્ર જાડેજા ફટકારી શકે, પણ રવિચંદ્રન અશ્વિન કઈ રીતનું ફટકારી શકે? ખાસ આ સમયે ચેન્નઈના મેનેજમેન્ટમાં ધોનીને થોડોક અર્લી મોકલવાની જરૂર હતી આજના મેચમાં. એ થઈ નવમા નંબરે બેટિંગ કરવા માટે આવ્યો. હવે નવમા નંબરે એની લાઈફમાં ક્યારેય બેટિંગ કરવા આવ્યો તો એ છેલ્લે પંજાબની સામે બે હજાર ચોવીસનો મેચ હતો ને ત્યારે આવ્યો હતો, ત્યારે પહેલા બોલમાં ધર્મશાળાના મેચમાં હર્ષલ પટેલની બોલિંગમાં આઉટ થઈ ગયો હતો.
એટલે નવમા નંબરે બેટિંગ કરવા માટે તો ધોનીની આ જગ્યા જ એની નથી. પંદર ઓવર પછી બેટિંગ કરવા માટે આવી શકે ક્યારે કે બે થી ત્રણ વિકેટ પડી હોય ને ત્યારે પંદર ઓવર પછી આવે અને કોઈ પણ જાતના પ્રેશર વગર. હવે એને જે અચીવ કરવાનું હતું એની લાઈફમાં બધું અચીવ કરી લીધું, જે વિકેટ સાચવવાની હતી એ બધી સાચવી લીધી. હવે એને પોતાની જાતને કંઈ સાબિત કરવાની જરૂર નથી, હવે બસ ફ્રીલી રમવાની જરૂર છે. બીજા બધા બેટ્સમેન હોય એને થોડુંક દબાણમાં રમે છે. શિવમ દુબે છે એને ભારતની મેચમાં રમવું પડે એટલે થોડુંક સારું ipl માં પરફોર્મન્સ કરવાનું હોય, કે બીજા દીપક હુડા હોય કે કોઈ પણ બેટ્સમેન હોય, રવિન્દ્ર જાડેજા હોય, એને ભારતની ટીમમાં રમવાનું છે. અશ્વિને તો નિવૃત્તિ હાલ આ લઈ લીધી છે, પણ ધોનીને નિવૃત્તિ લઈ લીધી એને કાંઈ જાતનું પ્રેશર નથી. એને કોઈ પણ પ્રકારનું કોઈને પરફોર્મન્સ કરીને સાબિત કરવાની જરૂર નથી. એ પોતાના માઇન્ડથી ફ્રી જ છે, એને એટલું પ્રેશર પણ નથી. તો શું કામ પોતાની જાતને બાંધીને છેલ્લે સુધી ખેંચી રાખે છે? ખાસ આ એક વસ્તુ સમજ્યા જેવી છે, જો સમજે તો ચેન્નાઈ સુપર કિંગ્સ મેનેજમેન્ટ. વાત કરી લઈએ rcbના બોલિંગ પરફોર્મન્સની આજના મેચમાં, તો એમને તમે જાણો છો એ રીતે એક બોલિંગ ચેન્જીસ કરી હતી અથવા પ્લેઇંગ ઇલેવનમાં એક ચેન્જીસ કર્યું હતું. રસિક દર સલામની જગ્યાએ એમને ભુવનેશ્વર કુમારને રમાડ્યો હતો. આ ભુવનેશ્વર કુમારે ઓપનિંગ સ્પેલ લઈને આવ્યો હતો, એમ જોશ હેઝલવુડ બંને. ભુવનેશ્વર કુમારે ત્રણ ઓવરમાં વીસ રન આપીને એક વિકેટ લીધી હતી અને સામે જોશ હેઝલવુડે ચાર ઓવરમાં એકવીસ રન આપીને ત્રણ વિકેટ લીધી હતી. રજત પાટીદારે સારામાં સારું બુદ્ધિ દોડાવીને આ બંને મેઇન બોલર એમના છે ને એમને પાવર પ્લેમાં પાવર પ્લેની છ ઓવર હતી ને એમાંથી પાંચ ઓવર પૂરી કરાવી નાખી. ભુવનેશ્વર કુમારની ત્રણ ઓવર કમ્પ્લીટ કરાવી નાખી અને સાથે જોશ હેઝલવુડની બે ઓવર કમ્પ્લીટ કરાવી નાખી. પાવર પ્લેમાં જ ચેન્નઈ સુપર કિંગ્સની એમને ત્રણ વિકેટ પાડી દીધી, બહુ મહત્વપૂર્ણ. અને અડધો મેચ તો ત્યાં જ એમને પૂરો કરી નાખ્યો પાવર પ્લેની અંદર જ તે. પછી એક ઓવર લઈને આવ્યો તો યશ દયાલ, એને પણ સારી એવી બોલિંગ કરી હતી યશ દયાલે આ મેચમાં. ઓવરઓલ યશ દયાલે ત્રણ ઓવરમાં અઢાર રન આપીને બે વિકેટ લીધી. અને લિયમ લિવિંગસ્ટોન આવ્યો હતો, સ્પિનર હતો. ચેન્નઈની પીચ રહી સ્પિનર માટે જ છે સારામાં સારી મદદરૂપ. અને Liam Livingstone part time bowler છે, છતાં પણ એને ચાર ઓવર અને પૂરો કોટા બોલિંગ કરવા મળી અને ચાર ઓવરમાં અઠ્ઠાવીસ રન આપીને બે વિકેટ લીધી. સુયાંશ શર્મા એક લેગ સ્પિનર છે, ગઈ મેચમાં પણ થોડો ખર્ચાળ સાબિત થયો હતો અને આ મેચમાં પણ થોડોક આમ તો ખર્ચાળ સાબિત થયો એવું તમે જોઈ શકો છો. એને લાઇન લેન્થ હજી મળી નથી. એ તો છેલ્લે છેલ્લે ધોની અશ્વિન બંને રમતા એની સામે બોલિંગ કરી એટલે એનો ફિગર થોડાક વ્યવસ્થિત તમને ચાર ઓવરમાં બત્રીસ રન દેખાય છે. બાકીની શરૂઆતની બે ઓવરમાં સારા એવા શિવમ દુબે અને બીજા બેટ્સમેને રન ફટકાર્યા હતા એની સામે. ખાસ rcbએ એમની સુયાંશ શર્મા કઈ રીતની બોલિંગ કરે છે ને એ એનું બહુ મદદરૂપ થશે, કારણ કે rcbનો અત્યારે મેઇન બોલર કહી શકો ને લેગ સ્પિનર તો કૃણાલ પાંડ્યા પછી આ એક જ છે સુયાંશ શર્મા.
વાત કરી લઈએ એક છેલ્લો બોલર જે યુઝ કર્યો તો બે ઓવરમાં છવ્વીસ રન આપ્યા હતા કુણાલ પાંડ્યાએ. ગઈ મેચમાં કલકત્તાની સામે મેન ઓફ the match હતો, પણ અત્યારે બોલિંગ બંને લેફ્ટ હતા અને શિવમ દુબે અને રવિન્દ્ર જાડેજા કયો કે પછી રચિન રવિન્દ્ર કયો, આ ત્રણ ચાર બેટ્સમેન અને સેમ કરન, આ ચાર બેટ્સમેન એના લેફ્ટી હતા ને એટલે એને બોલિંગ બહુ આજે કરવા મળી નહીં. છતાં પણ એને છેલ્લે છેલ્લે બોલિંગ કરવા આવ્યો તો એને બે ઓવરમાં છવ્વીસ રન લીધા. ધોનીએ બે સિક્સર ને એક ચોગ્ગો ફટકાર્યો હતો કુણાલ પાંડ્યાને ઓવરમાં, અને ઓવરઓલ એને બોલિંગ સારી કરી હતી. છેલ્લે છેલ્લે ઓવર મળી હતી ફેંકવા માટે, છતાં પણ એને સારી બોલિંગ કરી. ઓવરઓલ RCB નું બોલિંગ પરફોર્મન્સ સારું રહ્યું, એક બે પોઈન્ટ બાદ કરતા. એક તો સુયાશ શર્માની બોલિંગ ખાસ એમને જોવાની જરૂર છે.